હા.
આમાં શિવલો કેવો તૈયાર થઈ ગયો જો, રૂપારા કપડા પહેરી લીધા ને
મમ્મી મેં માથું વળાવ્યું.
હા માથું રે ના એને કપડા પહેરી લીધા નવા જો. હાલો માંડવી ઉપાડવાની છે.
આ તો બોલ.
એ
એ હા.
આમ જો તો એ શિવ શિવ આમ જો તો.
જો જો
હાલો માંડવી ઉપર જાઉં. ક્યાં જાઉં તું?
હુરે બાવે
હુરે પૂરે
પૂરેપૂરે
થોડે બાવ થોડે બાવ
હુરે પૂરે કાં છે હુરાપુરા?
પૂરે પાપે એમાં
અમા હે
ક્યાં હે?
હે હાલો
આયો તમને દેખાડાવું.
હાલો દેખાડા તમને પૂરેપૂરે તમને દેખાડા.
હુરાપુરા જોવા જવાનું છે. હમ.
ધીરે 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 ધીરે.
હાલ ઉભો રે.
હા.
બે હાહુ વાળી છે ને કોઠીંબાની કાસરી બનાવી હે. કોઠીંબાની કાસરી કરી તે આજ હું થોડીક લેતી જાય ને આને કાં પછી હુકવવાની હે ને જે તો છે હજી આમાં બે બે ઓલા કરી નાખ્યા હોત તો કાંઈ જ હુકાઈ જાય.
હા, હુકવાની. હા, એ જ કરવાનું હોય.
એમ જ રે, એમ જ રે.
હે આવી જાય
હમ.
ને દિવાળીનો તહેવાર હે તે આવે જો ગામડે.
બોલ બોલ કે બોલ.
ખબર પડે થોડી કે ખેતી થાય.
આ જો મારા હાહુ કહે કે માંડવી કે ફેરી કરવા માંડી કે તું ભલે આવી હોય વેકેશન હે, મારે વેકેશન પડે ગુણ અઠવાડિયું થઈ ગયું ને આ જો બધા આ ભર ભર ઓલા કરે કાંઠિયા.
હા, ઘણા
હા માંડવી ફેરી કરવાની હે, અડધા ખેતરમાંથી થઈ ગઈ ને અડધી બાકી છે.
એટલેથી ના આવે થાય મીઠું ને હળદર, મીઠું ને હળદર
હે હા, મીઠું હળદર. આપણે કેટલાક દી હુકા છે?
કાલે કાઢી નાખવાની.
ના, એટલે હુકાવા કેટલા દિવસ હુકાવા જવું પડે?
ઉકાળ દેવા દે. હા, હુકાઈ ચાલે.
હા, હુકાઈ જાય ત્યાં સુધી તડકે રાખવા પડશે ને.
હમ હા, અટાણે અટાણે નાખ્યા ને કાલે અટાણે કાઢી નાખવાનું બસ.
શું કે? હમ હમ હા, આ ત્યાં સુધી આમ આમ રાખવાના.
પછી તાલક જી હલાવવાનો, સાંજે વરજી હલાવવાનું, વરે હવાઈ.
હા, મિક્સ કરતો રહેવાનું. હા, એટલે ચોવીસ કલાક સુધી આ જ પોઝિશનમાં રાખવાનું એમ ને?
ભાઈ તડકે હુકવી દેવાના.
હા હા હા, ઉથલાવી એટલે આ મિક્સ થતો જાય અને પછી તડકે સુકાઈ જવાનું એકદમ.
હા, આ ફેરવવાના ઉછલાઈએ ને એટલે અવર અવર થતું જાય. હા, પછી હા ભેરી થઈ જાય ને ગોકળી ગોકળા વળી જાય પછી સુકાવે.
એકદમ સુકાઈ જાય. હમ હા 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 પછી આખો વરસ હાલે ને ગમે ત્યારે
અસલ થાય છે.
હા
આ હોય તો કડવા લાગે ને.
એને.
હા, એ તો
હા, આમ કડવા લાગે પણ ઓલામ ટેસ્ટી થઈ.
હા આ તો બહુ કડવા હોય,
કડવા ઝેર હોય.
હમ
પણ આ કાસરી થઈ જાય એટલે પછી
હા
પછી આ પકડે ને ઉલારીએ એટલે
મીઠું સડે જાય,
હા, એટલે મિક્સ મિક્સ થતા જાય અને હા
મિક્સ થઈ જાય. આ
હાંજી વરે કરવાના, વરે
હમ
બે ટાણા કરવાના.
હવાય પછી કાલે અટાણે પાછું કાઢી નાખવાનું.
જેથી નીચે બગડે નહીં ને ઓલા રહી મિક્સ થઈ જાય.
અને આ ખાવાની મજા આવે.
આ તે જો મારા હાટું કરે રાખી કે થોડીક તું લે જાજે ને થોડીક હું રાખી, મારે ત્યાર માલી ચડે ગઈ.
ભગવાનને કે બધાને આવી જ આવું થઈ જાય.
હા દેવ ભલા મન કરવા તો દેહ ભાગ ન કર નીતા.
હે એવી કે કામ કરવા માંડી કે ખેતરમાં ઈ કે ઘડીક પોરો ખાઈ લે ને પછી આગળ કરવા માંડા કામ.
પોરો કરતા કે માંડવી ફેરી કરવા ગઈ છે તું?
આ માંડવી ભેરી આ થોડીક કરી છે આ બાજુના બધા એ આ ભેરા કર્યા ને એ પછી આ કોરા બધા ભેરા કરવાના છે.
તારા લુગડા તો ના પાડે.
નવા લુગડા પહેરે જ કામ કરવાનું હોય. અહીંયા અમાર પૂરા પૂરા છે,
લુગડા નવા તો પહેરે પણ ધૂળ ચડી ગઈ કામ કીધું હોય તો ધૂળ નથી ચડી ગઈ.
જો પૂરા પૂરા એ જરાક પગી લાગી લ્યો. મજા
હાલો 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 છોકરી હાલો. આ છોકરી હવે તો
કામમાં ખોટી કરવા આવ્યા હાડે બધાયની.
હા કે કામ કરાવે.
ત્યારે હા એ આ તો જો બધાયને જોવે છે કે કામ કેવું કરે ને કેવું નથી કરતા.
હાલો બધા નાખીએ તે.
એ અમે બધા વેકેશન પડે ગયું ને અમારે તો કે કે હાલો કે માંડવી ભેગી કરવા કે વેકેશન પડે ગયું કે હમણાં કામ કરવા લાગો. તો હાલો મિત્રો હવે કામી સડે જઈએ. જા આ બધા નાખે ને ઉંદરિયા ભેરા કરી નાખી દેવાના. ઓલી કોટા પપ્પા નો લઈ જાય.
લે લે
એક એક બધા નજીકથી આ કે આ બધી ભેરી કરવાના ને એક કઈ નીકળીએ નહીં ને ઓલા જનાવર કે કઈ. આમાં ઘણી જગ્યાએ હોય ઉંદરિયા ને હેઠ બેઠા હોય એટલે ધ્યાન રાખજો.
આ પૂરા પૂરા પૈકી લાગવું છે મને તમને.
હે એ કે બાલે પૂરા પૂરા ભેગી લાગવું છે રાકર નીકળે. હા એ ઉભો રે.
દેખાય ને હરખું દબાવવું પડશે.
તો આ તડકા આવ્યા પડ્યા ને તે હા હુકાઈને ખાખરા જેવી થઈ ગઈ.
આ કઈ જા
બહુ પાણી.
હે બહુ હુકાઈ ગઈ ને એટલે ઉભા રે ઉભા રે ઉપાડવા લાગે ચાલ ઉપડે જાય.
હા બહુ ઉપડે જાય.
મને તો આમાં બીક લાગે છે કે હેઠે કંઈક બેઠો હોય તો.
ઈનો બીવાય, બીવાય જ નહીં.
હે,
રાઈટિંગ કરતા.
હા હા,
રાતી કરતા હોય ને.
શાંતા રાઈટિંગ કરી. કઈ ન હોય હોય તો ઉપાડીએ એટલે નીકળી જાય.
હા, ખરી બી આપણા છે બી એ તો
જા આવડે મોટો ભર થઈ ગયો. હા, એવો એટલીક જ બાકી રહે. આ બધી ઉપાડાઈ ગઈ, થોડીક રહી.
Net લાગ્યો.
એને ઘરે લઈ જા ધ્રુવ.
હજી નેટ લાગ્યો.
આ પગી લાગ્યો હવે ભાઈ.
પૈકી લઈ ગયો.
તું પગી લાગે એટલે ઈ કે તું ધ્રુવ ની કે.
મારો.
જો બે હાહુ હવે આજ મેચિંગ કર્યા હમ બે બેના બેના કપડાનું મેચિંગ હે, એનું ઓઢણાનું, મારું ડ્રેસનું એ મેચિંગ કરીને બેની કામી સડવાનું હે ખેતરમાં.
હમ.
આ બધું માંડવીનું કામ કરવાનું હે, એ મદદ કરવા હું આવી. હમણાં મારે વેકેશન પડ્યું ને, તે મને કહે કે મદદ કરવા આવી કે માંડવી ઉપાડી હતી કે. હું હાલો, મારે રજા હે ને વેકેશન છે, તે આજ જો વાડી આવી તે બે જણી હપે નાખણી કામ કરવાની હે.
ઉઠલાવે.
આવું આવું કાપડું હોય ને, આવા કાપડાના હોય તો આવું.
હમ, કાપડા મલક છે.